સુરતના મહુવા તાલુકાના આદિવાસી પંચ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીની શરૂઆત રેલી સ્વરૂપે પરંપરાગત વાજિંત્ર ઢોલ બેન્ડના સથવારે અનાવલથી મહુવા ગામે પૂર્ણ કરવામાં આવનાર હતી, પરંતુ મહુવાના ઉમરા ગામે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઇજાગ્રસ્તના વ્હારે મહુવા પોલીસના જીઆરડી જવાનો નિકુંજ પટેલ અને પરિમલ પટેલે આ જનમેદની વચ્ચે પોલીસની કારમાં લઈ વલવાડા આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે આ અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું હતું. ત્યારે બીજી બાજુ મહુવાના કાદિયા ગામે પણ બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બંનેની હાલત ગંભીર હોવાથી સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ ઘટનાની જાણ આદિવાસી પંચને થતાં બામણિયા સર્કલ પાસે પહોંચેલી રેલીને મરણ જનાર સમાજના યુવકના મનમાં કાર્યક્રમ પૂર્ણ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે ઉમંગ અને ઉત્સાહ સાથે નીકળેલ રેલીમાં ગમગીની પ્રસરી ગઈ હતી.
મારું નામ ચૌધરી નરેન્દ્રકુમાર કાંતિલાલ છે. હું મહુવા તાલુકા આદિવાસી પંચનો સભ્ય છું. આજરોજ મહુવા તાલુકા આદિવાસી પંચ દ્વારા નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના અનુસંધાને અનાવલથી મહુવા વચ્ચે રેલીનું આયોજન કરવામાં આવેલું હતું, પરંતુ આ રેલીમાં ઉમરા ખાતે એક અકસ્માત થયો અને બીજો વસરાઈની આજુબાજુ થયો. એમાં એક યુવાનનું મૃત્યુ થઈ જતાં એ અમારા જ પરિવારનો સભ્ય હતો, મતલબ કે આદિવાસી સમાજનો સભ્ય હતો ને એમનું મૃત્યુ થઈ જતાં અમે સર્વાનુમતે એવું નક્કી કર્યું કે એ યુવકના મૃત્યુના માનમાં અમે હવે આગામી રેલી ત્યાં નાચતા ગાતા નહીં લઈ જઈશું અને અહીં જ એનું સમાપન કરીશું અને એના શોકમાં આ રેલી અમે અહીં પૂર્ણ જાહેર કરી છે.
જી નરેનભાઈ, અગાઉ પણ આપના દ્વારા સોશિયલ મીડિયામાં લોકોને હિત માટે જાણકારી આપવામાં આવી હતી કે સાયલન્સર ભૂંગળા કાઢ્યા વગર શાંતિપૂર્વક જે આપણને શોભે એ રીતે રેલી કરવી જોઈએ. અવારનવાર આવું થતું હોય છે અને એના લીધે એક વ્યક્તિ આવો જીવ પણ ગુમાવવો પડ્યો. આ બાબતે શું કહેશો, શું સલાહ?
જે બિલકુલ ખૂબ જ દુઃખની બાબત છે અમારા માટે, કારણ કે અમે એવું ઈચ્છીએ છીએ કે આ વિશ્વ આદિવાસી દિવસનો સંદેશો શું છે એ સાચો સંદેશો લોકો સુધી પહોંચવો જોઈએ, પરંતુ અમુક યુવાનો આવું કૃત્ય કરે છે. રેલીમાં પોતાના બાઇકનું સાયલેન્સર કાઢીને આવે છે, સ્ટન્ટ કરે છે, એટલે એને આજુબાજુના લોકો જોઈ છે અને અમારા પર આંગળી ચિંધાય છે કે શું આદિવાસી સમાજના લોકો આ માટે જ રેલી કાઢે છે? એટલે ખૂબ દુઃખની બાબત છે. અને આને લઈને અમે વિડીયોના માધ્યમથી છેલ્લા ઘણા દિવસોથી સોશિયલ મીડિયાના માધ્યમથી પણ જણાવીએ છીએ લોકોને કે આવી રેલીઓ, રેલીની અંદર તમે આવું કૃત્ય ના કરતા, આપણા પર કોઈ આંગળી ચિંધાવે એવું કામ ના કરતા, પરંતુ લોકો સમજતા નથી અને એના કારણે ખૂબ જ દુઃખની સાથે હું કહું છું કે આજે એક યુવાને જીવ પણ ગુમાવવો પડ્યો, એટલે આ અમારા માટે ખૂબ જ આઘાતજનક બાબત છે. અને ભવિષ્યમાં હવે આ અંગે અમારે નિર્ણય લેવો પડશે કે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ.